નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કચ્છ વાગડની બનેલી એક ઘટના વિશે. ઉત્તર સરહદ પર આવેલું લોદ્રાણી ગામ થરપારકર અને કચ્છ વચ્ચેની એક કડી સમાન છે. લોદ્રાણી એ થર પ્રદેશનું નાકું ગણાય. કચ્છના મોટા રણની શરૂઆત ત્યાંથી જ થાય. વૈશાખના વાવલિયા વાય અને અરબી સમુદ્રનું પાણી આ રણ પ્રદેશમાં ખેંચાઈ આવે. વરસાદના વાદળા પોતાનો મોરચો માંડે ત્યાર પહેલા તો આ રણ પ્રદેશ પર સમુદ્રના પાણીનો પ્રવાહ ફરી વળે. આ રણનું પાણી ક્યારેક ઢીચણ સમૂહ અને કોઈક વાર છાતીપુર ઊંડું પણ હોય. થરિયા અને ખારાઈ ઊંટોની લાંબી લાંબી કતારો આ પાણી જંગીને ઘીના મોટા ધબ્બા સહિત રાતની રાતમાં આખું રણ ઓળંગી આવે. પારકરમાં તો ઘી પાણીના મૂલે વેચાય, દૂધ દહીંની તો ત્યાં છોળો ઉડે. દૂધ, દહીં, છાશ અને માખણ એ જ ત્યાંના લોકોનું જીવન. આ પ્રદેશના માલધારી લોકો રોટલો તો ભાગ્યે જ જુએ. ગાયો, ભેંસો આદિ પશુધન તો અહીં કીડિયારાની પેઠે ઉભરાય. આ લોકોની શ્રીમંતાઈ પણ પશુધન વડે જ અંકાતી. આજે સૂકા બની ગયેલા થર પ્રદેશની માત્ર એક સદી પહેલા આવી સમૃદ્ધ સ્થિતિ હતી. થર પારકરમાંથી હાથણી જેવી ભેંસોનું એક મોટું ટોળું લઈને વારુ ચારણ કચ્છ તરફ આવવા નીકળ્યો. ચારણો એ સમયે મોટા વેપાર પણ ખેડતા. સિંધ, પંજાબ, મારવાડ અને કચ્છ વચ્ચેનો ઘણો વ્યાપાર વ્યવહાર આ ચારણો અને વણઝારાઓ મારફત ચાલતો. ચારણોને તો દાણ માફીનો લાભ મળતો એટલે એમને આ વેપારમાં વિશેષ નફો થતો. વારુ ચારણે પણ ભેંસોનું મોટું ધણ વેપાર માટે જ ખરીદી લીધું હતું. આ તમામ ભેંસો સાથે વારુ ચારણે કચ્છના રણમાં ઝંપલાવી દીધું. રણના પાણીમાં પગ દીધો એટલે જાણે દુનિયાથી દૂર થઈ ગયા. પાણી ને આકાશ એ જ માત્ર સુખ દુઃખના સાથી અને સાક્ષી. નીચે અનંત પાણી ને ઉપર અનંત આકાશ, એ સિવાય તો એક ઝાડનું ઠૂઠું પણ ક્યાંય શોધ્યું જો નહીં. પાણી ભરેલા રણ પ્રદેશમાં એક કાંકરો કે રેતીની એક મુઠ્ઠી પણ દુર્લભ. રણના પાણીને એ ખૂંદતો ખૂંદતો વારુ ચારણ પોતાની ભેંસોના મોટા ટોળા સાથે એક રાત અને એક દિવસના સતત પ્રવાસ પછી વળતે દિવસે સવારે રણના કાંઠે આવેલા લોદરાણી ગામે આવી પહોંચ્યો. લોદરાણીની ધરતી એટલે ઘાસ ચારાનો અખૂટ ખજાનો. કાળા ઉનાળામાં અને કાળ દુકાળમાં પણ લોદરાણીની ધરતીમાં ઘાસ ચારાની તાણ ન પડે. વારુ ચારણની ભેંસો એક દિવસ અને એક રાતના સતત પ્રવાસ વચ્ચે રણનું પાણી ચીરીને આવેલી હોવાથી ઘાસનું એક તરણું પણ તેમને ક્યાંય જોવા મળ્યું ન હતું. કાળી વાદળી જેવી કાળી ભેંસો આજે કાળી ભૂખથી અકળાઈ ગઈ હતી. રણને કિનારે પગ મૂકતા જ લોદરાણીની સીમનું ગુડાસમું ઘાસ જાણે આ ભેંસોના આખા ધણને આમંત્રણ આપતું ઝૂલી રહ્યું હતું. ભૂખી તરસી ભેંસો આ લીલુડા ઘાસમાં મુક્ત મને ચરવા લાગી. બબે દિવસની ભૂખના કડાકાથી ભૂખી ડાન્સ બનેલી વારુ ચારણની ભેંસો એ લોદરાણીની લીલી જમીનને એક સરખી સાફ કરવા મંડી પડી. લોદરાણીમાં આ સમયે સબરાણી વંશના વાઘેલાઓનો અમલ હતો. એ વખત કંઈ જુદો જ હતો. માથું દેવું અને માથું લેવું એ તો એ વખતે એક રમત વાત હતી, પણ પારકા ચોપાને પોતાની હદમાં ચરવા દેવાની ઉદારતા અલભ્ય હતી. લીલા માથા દઈ દેવા કરતા લીલા ઘાસનું દાન દુર્લભ હતું. આમ છતાં એ વારુ ચારણ તો નિશ્ચિત હતો. રાજપૂત રાજ્યના પ્રદેશમાં ચારણોની સલામતી હતી. અહીં એમને કશું ડરવા પણ ન હતું. એટલે વારુ ચારણે ભેંસોને લોદરાણીની ધરતીમાં છૂટી ચરતી છોડી દીધી. પોતે પણ બે દિવસની ભૂખ, ઉજાગરા અને થાકથી થાકેલો પાકેલો હોવાથી એક વિશાળ વટવૃક્ષનો શીળો છાંયડો જોઈને તેની નીચે થોડો આરામ લેવા આડે પડખે થયો. ભેંસોને ગળે બાંધેલી ઘંટકાઓના મીઠી રણકાર વચ્ચે તે તરત જ નિંદ્રા દેવીને આધીન થઈ ગયો. એની સાથેના માણસો પણ થાક્યા પાક્યા હોવાથી એ ઝાડની ઠંડી છાયામાં ઠંડી હવાની લહેરો વડે લેવાઈને ઊંઘી ગયા. ચાર ઘરની પાર વગરની ભેંસો લોદરાણીની સીમને સફાચટ કરતી હતી. આ સમાચાર વાઘેલા સરદારને કાને આવતા એ પાણીનીર સીમને સફાચટ મકરસો સાથે ત્યાં આવી પહોંચ્યો. ભેંસો તો લોદરાણીની ધરતી પર ધરિયાણી થઈને ધરાર ચરી રહી હતી. આ દ્રશ્ય જોઈને એ વાઘેલાની આંખો ગુસ્સાથી લાલચોળ બની ગઈ. તેણે આ બધી ભેંસોને હાંકીને દરબારગઢમાં પૂરી દેવાનો પોતાના માણસોને હુકમ કરી દીધો. મોજથી ચરતી ભેંસોના મોંમાંથી થાસના તરણા ઝૂંટવાઈ ગયા. તમામ ભેંસોને દરબારગઢમાંથી ધકેલી દેવામાં આવી. થાકથી લોથપોથ બનેલો વારુ ચારણ અને એના માણસો વૃક્ષના છાંયડા તળે જેમના તેમ સૂતા જ રહી ગયા. પાછલા પોરે ઊંઘમાંથી ઉઠીને વારુ ચારણે પહેલી દ્રષ્ટિ ભેંસો તરફ દોડાવી, પણ ભેંસો તો તમામ અલોપ થઈ ગઈ હતી. ઘંટડીનો રણકાર સાંભળવા તેણે પોતાના કાન સરવા કર્યા, પણ સુસવાતા પવનના સુસવાટા સિવાય તે કશું સાંભળી શક્યો નહીં.
હાથી જેવી ધીંગી ભેંસો ક્યાંક છુપાઈ જાય એવું પણ ન હતું. તેને તરત જ ખાતરી થઈ ગઈ કે ભેંસો નજદીકમાં તો ક્યાંય નથી, એટલે હવે તો તે ભેંસોના પગલાંની શોધમાં પડ્યો. પગ લેતો લેતો તે ભેંસો જવાના માર્ગે ચાલવા લાગ્યો. આમ ચાલતો ચાલતો તે વાઘેલા રાજના દરબારગઢમાં આવી ઊભો. ચારણને અહીં આવી પહોંચેલો જોઈને વાઘેલા સરદારે તેને ધક્કા મારીને બહાર કાઢવાનો એ માણસોને હુકમ કરી દીધો. ચારણના પેટમાં ફાળ પડી. જિંદગીભરની કમાણી જેવા પશુધનને આંચકી લેવા તૈયાર થયેલા વાઘેલાને જોઈને એ ચારણની વ્યથાનો પાર રહ્યો નહીં. પણ આખરે ચારણ તે ચારણ, એનાથી તલવાર થોડી જ ઉપડવાની હતી. આંખમાં આંસુ સાથે પોતાની ભેંસો પાછી મેળવવા તે વાઘેલા સરદાર પાસે કરગરવા લાગ્યો. પણ હાથણો જેવી જબરી ભેંસો જોઈને એ વાઘેલાનું મન હવે ફરી ગયું હતું. ભેંસો વાઘેલાના હૈયા હેઠેથી ઉતરતી ન હતી. તેણે વારુ ચારણને ચોખ્ખા શબ્દોમાં જણાવી દીધું, ભાગી જા અહીંથી ભિખારી, ભેંસો તારી હતી પણ નહીં અને તને મળવાની પણ નથી. વાઘેલાના નિષ્ઠુર વચનોએ ચારણના હૃદય પર વજ્રનો પ્રહાર કર્યો. તેણે ઘણી ઘણી વિનવણી કરી, પણ વાઘેલા સરદારનું પથ્થર હૃદય પીગળ્યું નહીં. ચારણે રડતા હૃદયે કહ્યું, વાઘેલા રાજ, ચારણનો માલ તો કાચા પારા સમાન છે. કાચો પારો પચી શકતો નથી તેમ ચારણનો માલ તને પચવાનો નથી, એ વાત યાદ રાખજે. ચારણની તમામ વાતો અરણ્ય રુદન જેવી નીવડી. વાઘેલાની સ્વાર્થ વૃત્તિ ચારણની એકે વાત સાંભળવા તૈયાર ન હતી. તેણે પોતાના નોકરો પાસે ધક્કા મરાવીને એ વારુ ચારણને દરબારગઢથી બહાર હાંકી કાઢ્યો. જતા જતા ચારણે કકળતી આંતરડીથી કહ્યું, વાઘેલા, તારો જુલમ હું તો સાંખી લઉં છું, પણ મારો ભગવાન સાંખવાનો નથી. ચારણનો મારો શ્રાપ છે, તારે દીકરી દીવો નહીં રહે. વાઘેલાની જહાંગીરી પર શાપોનો વરસાદ વરસાવતો ભૂખ્યો તરસ્યો એ ચારણ આંખમાં આંસુ સાથે ચાલતો થયો. વાઘેલાની જો હુકમીનો ઇન્સાફ ઈશ્વરના હાથમાં સોંપી એ પોતાની મદમાતી ભેંસોની આશા સદાને માટે છોડીને લોહી વરસતી આંખે તેણે લોદરાણીનો ત્યાગ કર્યો. ઉપરની ઘટના પર 5-6 માસના વાણા વાઈ ગયા. આટલા ટૂંકા ગાળામાં જ આ વાઘેલા વંશ પર કાળી આફત ઉતરવા લાગી. સબરાણી પાંખડીના એક સરખા 60 માણસોના જૂથમાં કુસંપનું ઝેર પેસી ગયું.
આ આપસના કંકાસ, ઝઘડા અને કુસંપના વાતાવરણથી સબરાણી વંશ દિવસે દિવસે ઘસાતો ચાલ્યો. 6 માસમાં તો એમનું ખેદાન મેદાન થઈ ગયું. આ લોકોના ઘસારાથી સામા પક્ષના વાઘેલા વધુ જોરમાં આવી ગયા. પછી તો આ પક્ષના લોકો સબરાણી વંશનો ભાંગીને ભૂકો કરવાના ઈલાજ લેવા લાગ્યા. વારુ ચારણના બળતા હૃદયના શબ્દોએ અજબ ચમત્કાર કરી બતાવ્યો. સબરાણી વંશ સમૂળગો નષ્ટભ્રષ્ટ બની ગયો. આખા વંશમાં આખરે એક જ માણસ લાધોજી અને તેનો નાનકડો કુંવર લખધીરજી બાકી રહી ગયા. થોડો સમય વીત્યા પછી લાગાજીનો જીવનદીપ પણ ઝાંખો પડવા લાગ્યો અને વિચાર આવ્યો કે તે પણ હવે થોડા દિવસનો જ મહેમાન છે. લાગાજી વાઘેલાનો એક પરમ મિત્ર હતો, એનું નામ ડુંગરજી. આ ડુંગરજી રાઠોડ વંશનો હતો. એને સૌ ડુંગરા ભગતના નામથી ઓળખતા. નાનપણથી જ એને પ્રભુ ભક્તિની લગ્ની લાગી હતી. રાત દિવસ તે રામ નામમાં જ મગ્ન રહેતો. એનું જીવન અવિવાહિત હતું. આ સ્થિતિમાં જ આખું જીવન વ્યતીત કરવાની એની અભિલાષા હતી. ડુંગરો ભગત ટેકીલો અને એક વચની હતો. સબરાણી વંશના સમસ્ત જથ્થાનો નાશ તે પોતાની સગી આંખે જોતો રહ્યો હતો. તાવડામાં ધાણી ફૂટે તેમ આખા વંશનો નાશ થઈ ગયો હતો. એ વંશમાંથી બાકી રહેલો લાધાજી પણ હવે છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો. લાધાજીનો એકનો એક બાલકુંવર લખધીરજી હતો. કુંવર નાનો હોવાથી તેના જીવનની ચિંતા લાધાજીનું અંતર કોરી ખાતી હતી. તેની ફિકર હતી કે સામા વાસવાળા વાઘેલા વિજયરાજ અને જુગત સંઘને જરા પણ લાગ આવતા તે કુંવર લખધીરજીનું કાહસળ કાઢી નાખ્યા વિના રહેવાના નથી. લોધરાણીની માલિકીનો દાવો ધરાવનાર હવે માત્ર આ એક જ કુંવરડો હોવાથી એના જીવનની ચિંતા લાધાજીના જીવને અકળાવી રહી હતી. સબરાણી વંશના છેલ્લા છોડવાનું અકાળે જીવન ઉચ્છેદન થઈ જાય તો આખો વંશ નાબૂદ થઈ જાય, એ ફિકર લાધાજીને આ રાત દિવસ સતાવી રહી હતી. આથી તેનો જીવ અટવાઈ રહ્યો હતો. કેમે કરી એના જીવની મુક્તિ થતી ન હતી. પોતાના પરમ મિત્ર લાધાજીની આવી સ્થિતિ જોઈને ડુંગરા ભગતના દિલમાં ભારે દુઃખ થયું. તેણે છેલ્લી પથારી પર પડેલા પોતાના મિત્ર લાધાજીને કહ્યું, વાઘેલા રાજ, તમારો જીવ અકળાતો જોઈને મને પણ પારાવાર દુઃખ થાય છે.
તમારી કોઈ આકાંક્ષા રહી જતી હોય તો તે મને બેલાશક જણાવી દ્યો. ભગતરાજ, મારા અંતરમાં હવે એક જ ચિંતા રહી જાય છે. તમે તે ચિંતા દૂર કરી શકશો? તમે તે ચિંતા દૂર કરી શકશો? જરૂર કરીશ. મારા જીવનના ભોગે પણ તમારી ઈચ્છા પાર પાડતા પાછો હટીશ નહીં. રાઠોડ વીર, મારા જીવને માત્ર એક જ ચિંતા અકળાવી રહી છે. કુંવર લગધીરજી હજુ નાનો છે. આખા સબરાણી વંશમાં એક જ તાતણો હવે બાકી છે. એના જીવનની ફિકર મને પળે પળે સતાવી રહી છે. બસ, વાત તો એટલી જ છે, વાત તો એટલી જ છે ને, એટલી જ. પણ એ વાત ક્યાં નાની છે? એની જિંદગી પર વાગી રહેલા એ દુશ્મનોના કાળ નગારા મને સુખથી મરવા પણ દેતા નથી. મારું મૃત્યુ સુધરે એવી આશા હવે તમારા સિવાય ક્યાંય નથી. મિત્રવર, તમે નિશ્ચિત રહો. બાલકોલ લગધીરજીને હું મારા જીવના જોખમે પણ જાળવીશ, તે ખાતરી રાખજો. બસ એટલું જ હું માગું છું. અમારા વંશની આ છેલ્લી નિશાનીને તમે જીવની જેમ જાળવજો. તમારા મિત્રની આ એકની એક અનામતને તમે અમૂલ્ય ખજાનાની પેઠે સાચવજો. મિત્ર લાધાજી, તમે તમારા જીવની ગતિ કરો. હું મારી 7 પેઢીના સોગંદથી તમને વચન આપું છું કે જ્યાં કુંવર ત્યાં રહું ત્યાં હું. બસ બસ રાઠોડ દેવ, તમે તમારા એક વાક્યમાં ઘણું બધું કહી દીધું. મારા મનને હવે સાચી શાંતિ થઈ. મારું મૃત્યુ આ પળે જ આવીને ઊભું રહે તો તેની પણ હવે મને કશી દરકાર નથી. મારી તમામ ચિંતા તમે ટાળી દીધી. લાધાજીનું હૈયું હવે ભરાઈ આવ્યું. તેનો અવાજ ગળગળો થઈ ગયો. આંખો આંસુથી છલકાઈ આવી અને એ જ વખતે લાધાજીનો આત્મા તેના નશ્વર શરીરને છોડીને અમરધામમાં ચાલ્યો ગયો. એ દિવસથી જ ડુંગરા ભગતે કુંવર લગધીરજીને પોતાને ગળે લઈ લીધા અને કુંવર એની સૃષ્ટિનું કેન્દ્ર બની ગયો. સ્વર્ગવાસી મિત્રની અણમોલ થાપણ તે મોટા ખજાનાની જેમ સાચવવા લાગ્યો. પરવાર પણ તે કુંવરને રેઢો મૂકતો નહીં. જ્યાં કુંવર ત્યાં હું, એ શબ્દોની સતત યાદગીરી એના મસ્તકમાં રહ્યા કરતી. કુંવરનું જતન કરવાની ભગતની ભાવના અપૂર્વ હતી. કુંવરના ખાનપાન, હરવું ફરવું બધું તેની જાત દેખરેખ નીચે થતું. આમ છતાં આખી બાજી પલટાઈ ગઈ. મનુષ્ય એક ધારે છે અને કુદરત કંઈ બીજું જ કરી નાખે છે. ઘણીવાર એવું પણ બને છે કે જે વસ્તુને દૂર રાખવા આપણે સતત કાળજી સેવીએ છીએ એ જ વસ્તુ અણધારી રીતે આપણી સામે આવીને ઊભી રહે છે. આ પ્રસંગમાં પણ એવું જ બની ગયું. ભગતની ભારે તકેદારી છતાં કુંવરના શરીર પર સામા પક્ષવાળા તરફથી થયેલો ઝેરનો પ્રયોગ કાર્ય કરી ગયો. જૂના જમાનામાં પણ ઝેરના પ્રયોગો ખૂબ આગળ વધી ગયા હતા. તેમાં પણ દેશી રજવાડામાં તો આ કસબ પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો. પગમાં પહેરવાના પગરખા પણ જો પૂરા સાચવેલા ન હોય તો તેમાંથી પણ ઝેરનો ચેપ લાગી જાય. પહેરવાના કપડાં તરફ પણ જરા બેદરકારી રહે તો તેમાં પણ ઝેરની અસર આવી જાય. ગમે તેમ બન્યું હોય પણ બાલકુંવર લગધીરજી આવા જ કોઈક ઝેરના પ્રયોગનો ભોગ બની ગયો. ફૂલ જેવા સુકોમળ કુંવરની જીવન જ્યોત એકાએક બુઝાઈ ગઈ. ડુંગરા ભગત પર તો આભ તૂટી પડ્યું. ભગતની અંતર વ્યથાનો પાર રહ્યો નહીં. મિત્ર લાદાજીને આપેલ મજબૂત વચન તેને યાદ આવ્યું કે જ્યાં કુંવર ત્યાં હું. ભગતનું વચન અફર હતું. કુંવરની સાથે જ અગ્નિદાહ ગ્રહણ કરવાનો તેણે નિશ્ચય કરી લીધો. ડુંગરજી ભગતનો એક પરમ મિત્ર રાપરમાં રહેતો હતો. તેનું નામ રત્નો ભગત. રાપર અને લોદરાની વચ્ચે 12 ગામનું અંતર. પોતાની અંતિમ ક્રિયા રત્ના ભગતના હાથે કરાવવાની એ ડુંગરજીની ઈચ્છા હતી. આ રત્ના ભગતને તાબડતોડ બોલાવી લાવવા તેણે કાસદને ખાસ રાપર રવાના કર્યો. સાંજ પડી ગઈ હતી. દિવસ જરાક ચડતા જ અગ્નિ સંસ્કારનું મુહૂર્ત હતું. કુંવરના શબ પાસે ડુંગરો ભગત બેરખો લઈને બેસી ગયો. આખી રાત તેણે પ્રભુ ભજનમાં વિતાવી. પ્રભાતનો સમય થયો પણ રત્નો ભગત હજુ રાપરથી આવ્યો નહીં. આમ છતાં ડુંગરજીને તો ખાતરી હતી કે તેનો મિત્ર ગમે તે ઉપાયે અહીં આવી પહોંચ્યા વિના રહેવાનો નથી. ડુંગરજી ભગત કુંવર સાથે સતા થવાના છે એ વાત અલ્પ સમયમાં આજુબાજુના ગામોમાં ફેલાઈ ગઈ. દિવસ ઉગતા જ આસપાસના ગામોના માણસો એ ડુંગરજી ભગતના દર્શન માટે એ આવી પહોંચ્યા. રાપરથી રત્નો ભગત હજુ પણ આવ્યો નહીં. સૌના મનમાં અકળામણ થવા લાગી. સૂરજ ઊંચે ઊંચે ચડતો જતો હતો. અગ્નિ સંસ્કારની સઘળી વિધિઓ તૈયાર હતી. ઝાંઝ અને પખવાજ સાથેની ભજન મંડળીઓ હાજર હતી. અબીલ અને ગુલાલના ગોટે ગોટા આકાશમાં ઉડતા હતા. કુંવરની નનામી સાથે ડુંગરજી ભગત જીવન પરથી સદાને માટે હાથ ઉઠાવી હાથમાં માળા લઈ પરમાત્માનું ધ્યાન ધરતા ધીમે પગલે ચાલતા હતા. રાપરથી આવનાર રત્ના ભગતની સૌ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. બધાની આંખો રાપરના રસ્તા પર ચોંટી ગઈ હતી. આમ આખી મંડળી સ્મશાન ભૂમિમાં આવી પહોંચી.
ચિતા ખડકાઈ ગઈ. ડુંગરજી ભગત બાલકુંવરના શબને ખોળામાં લઈને ચિતા પર ચડી બેઠા. ચિતા પ્રગટાવવા માટે રત્ના ભગતની બધી અધીરા હૃદયે રાહ જોઈ રહ્યા હતા. રત્નો ભગત મહાશક્તિશાળી મનાતો. એની શક્તિ વિશે અનેક ચમત્કારી વાતો પણ ચાલતી. સામા પક્ષવાળા વાઘેલાઓને ધાસ્તી હતી કે જો રત્નો ભગત રાપરથી ખરેખર આવી જાય તો કદાચ કુંવર લખધીરજીને સજીવન પણ કરી દે. આથી એ લોકોના મનમાં કોઈક નવા કારસ્તાની રચના ચાલી રહી હતી. ચિતા તૈયાર હતી. થોડી જ વારમાં સળગી ઉઠે એવા ધ્રુતથી તરબોળ બનેલા લાકડાની મોટી ચેહ ખડકાઈ ગઈ હતી. ભગત કુંવરના શબ સાથે ક્યારનાય ચેહ પર ચડી બેઠા હતા. માત્ર રત્ના ભગતની રાહ જોવાતી હતી. એક ચિનગારીની જ વાર હતી. વરસાદની માફક રત્ના ભગતની રાહ જોતા લોકોની દ્રષ્ટિ રાપરના રાજમાર્ગ પર મંડાઈ રહી હતી. એટલામાં અચાનક કોઈકે પાછળથી આવીને ચિતાના પાછલા ભાગમાં દીવાસળી ચાંપી દીધી. સૌની અજાયબી વચ્ચે ચિતા એકાએક ભડભડ કરતી સળગવા લાગી. આ દગાખોરીની ખબર તો ડુંગરજી ભગતને તે જ ક્ષણે પડી ગઈ, પણ ડુંગરજી ભગત તો ડુંગર જેટલી જ અડગતાથી જેમના તેમ ચિતા પર બેઠા રહ્યા. કાળની જિલ્લાસમી અગ્નિની જ્વાળાઓ ભગતને અને કુંવરને ભરખી જતી એ આકાશમાં લહેરાવા લાગી. રાપરથી એક જ શ્વાસે નીકળ રત્નો ભગત બરાબર એ જ વખતે આવી પહોંચ્યો. પણ અહીં તો બાજી પલટાઈ ગઈ હતી. પોતાના પ્રિય મિત્ર ડુંગરા ભગતને અને કુંવરને રત્નો અગ્નિદાહ આપે તે પહેલા તો અગ્નિદેવે પોતાનું કાર્ય પૂરું કરવા માંડ્યું હતું. દૂરથી જ આ દ્રશ્ય જોઈને રત્ના ભગતની હૃદય વ્યથાનો પાર રહ્યો નહીં. સળગતી ચિતાને નમસ્કાર કરીને તે ત્યાંથી જ પાછો ફર્યો. રત્ના ભગતને આમ આમ પાછો ફરતો જોઈને લોદરાણીના લોકોએ તેને ગામમાં આવવા આગ્રહ કર્યો. જવાબમાં ભગતે એટલું જ કહ્યું કે આ જમપુરીમાં મારે આવવું નથી. આમ કહી રત્નો ભગત ત્યાંથી ચાલતા થયા. રાપર જઈને રત્ના ભગતે પણ ત્યાં સમાધિ લીધી. આ બંને સમાધિઓ રાપર અને લોદરાણી બંને ગામોમાં આજે મોજૂદ છે. ડુંગરા ભગતની સમાધિ પર મોટું શિખરબંધ એ દહેરું બાંધવામાં આવ્યું છે. આ ઘટના પર આજે 150 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, છતાં આ ઉભય ભક્તાત્માનું સ્મરણ લોક હૃદયમાં તાજું જ છે. ઉભયના સમાધિ સ્થાન આજ પણ પ્રજાના પૂજા સ્થાન બની રહ્યા છે. એક કચ્છ લોદરાણીમાં અને એક રાપરમાં. જ્યાં કુંવર ત્યાં હું, એ વાક્ય ડુંગરજી ભગતે એ પોતાના આત્મ બલિદાનથી સિદ્ધ કરી બતાવ્યું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.